જેને સાત્વિક જીવન જીવવું છે એને આ તામસ પદાર્થોને ત્યાગવા જોઈએ, એના વધારે પડતા સેવનો ન કરવા જોઈએ, તો જ તમારી સાત્વિકતા સચવાશે. અને સત્વગુણ શા માટે વૃદ્ધિ કરવાનું? તો ભગવદ્ ગીતા આપણને ક્રમ બતાવે છે કે એ પ્રમાણેની મનુષ્ય કયા ગુણમાં છે, સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે, એ પ્રકારની એની ગતિ નક્કી થાય છે. સત્વગુણી છે એની ઉચ્ચ ગતિ થાય છે, તમોગુણી છે એની અધોગતિ એટલે કે પશુ પક્ષી અને એમાં જ ગતિ થાય છે, અને રજોગુણી છે એની મધ્ય ગતિ એટલે કે મનુષ્યમાં ગતિ થાય છે. અને એટલા જ માટે આપણે શું ઈચ્છીએ છીએ, આપણે કઈ ગતિ ઈચ્છીએ છીએ, એ રીતે આહાર ને વિહાર આ બંને નિશ્ચિત કરવા જોઈએ. પણ અત્યારે તો હવે કંઈ કહેવા જેવું જ નથી. લસણ અને ડુંગળી વગર તો જાણે કે કોઈ વસ્તુ થતી જ ન હોય. અમુક અમુક જે છે એ કદાચ એની ટેવો પડી છે તો એમાં કોઈક કોઈક વારે કરો.